ફરી એકવાર બિસ્તરા પોટલા બાંધીને તમામ દર્શક મિત્રો થઈ જજો સાવધાન. જી હા દર્શક મિત્રો, હાલ બંગાળની ખાડીના દરિયામાં ખૂંખાર, ભયંકર અને અતિ તોફાની એવું સેનિયાર નામનું નવું વાવાઝોડું સક્રિય બનીને દક્ષિણીય ભારતના તટીય વિસ્તારમાં આંધી તુફાન વંટોળ સાથે આ નવું વાવાઝોડું ચોતરા કાઢતું જોવા મળી રહ્યું છે. ભર શિયાળા દરમિયાન દક્ષિણીય ભારતના વિસ્તારની અંદર વાવાઝોડાની ગતિવિધિઓને લઈને અતિ ભયંકર વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. શ્રીલંકાના વિસ્તાર અને મદુરાઈના વિસ્તારની અંદર અતિ ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. હાલ અત્યારે એક સાથે ખુખાર અને મજબૂત ત્રણ ત્રણ સિસ્ટમો સક્રિય બનતી જોવા મળી રહી છે. મલાકા આજુબાજુના ક્ષેત્રની અંદર વાવાઝોડું શેનિયાર, તો દક્ષિણીય ભારતના તટીય વિસ્તારની અંદર વેલ માર્ક લો પ્રેશર સિસ્ટમનો મજબૂત ઘેરાવો અને પૂર્વીય ભારતના ક્ષેત્રથી લઈને વિયેતનામ અને ફિલિપાઇન્સના ક્ષેત્રની અંદર પણ નવા વાવાઝોડાનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આમ હવે બંગાળની ખાડીના ક્ષેત્રથી દક્ષિણ ભારત અને પૂર્વીય ભારતના વિસ્તારની અંદર એક સાથે ત્રણ ત્રણ નવી સિસ્ટમો સક્રિય બનીને વરસાદ, વાવાઝોડા અને માવઠા માટેનું પુષ્કળ દબાણ દર્શાવી રહેલી આ ત્રણે ત્રણ સિસ્ટમો જોવા મળી રહી છે. સાથે સાથે વાતાવરણની અંદર મોટા પલટાવ આવવાને લઈને હવે પછી ગુજરાતના હવામાનની અંદર પણ આગામી 7 દિવસની અંદર ફરી એકવાર કમોસમી વરસાદ અને માવઠાને લઈને મોટી આગાહી દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધતી વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇનના ઘેરાવા અત્યારે ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. સાથે સાથે વધી રહેલી સિસ્ટમની તીવ્ર ગતિવિધિઓને ધ્યાનમાં રાખતા ગુજરાતની અંદર ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ ઠંડીની સાથે સાથે વાવાઝોડાનું ભયંકર જોર હવે પછી ગુજરાત ઉપર પોતાની અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. જો કે ગુજરાતની અંદર છેલ્લા 2 દિવસથી ધીમે ધીમે ઠંડીના પ્રમાણમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તેની પાછળનું મુખ્ય કારણ બંગાળની ખાડીના દરિયામાં વાવાઝોડું અને વેલમાર્ક લો પ્રેશર વાળી મજબૂત સિસ્ટમ સક્રિય થતી હોવાને લઈને હવે પછી તોફાની પવનની તીવ્રતા આ વિસ્તારોની અંદર પોતાનું ભયંકર દબાણ દર્શાવી રહેલી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતની અંદર પવનની તીવ્રતાની અંદર પણ વધઘટ જોવા મળી રહી છે. 20થી લઈને 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે કાશ્મીરના ક્ષેત્રથી લેહ લદાખના ઉત્તરીય ભારતના વિસ્તારની અંદર અત્યારે હાડ થીજવતી કડકડતી ઠંડી પડતી જોવા મળી રહી છે. સાથે સાથે અત્યારે ઉત્તર ભારતના ક્ષેત્રની અંદર બરફ વર્ષાનો ભયંકર માહોલ સક્રિય બનતો જોવા મળી રહ્યો છે, જેના લઈને ઉત્તરીય ભારતના વિસ્તારમાં -28 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. આમ હવે ઉત્તર ભારતના વિસ્તારમાંથી ફૂંકાતા ભેજયુક્ત પવનો આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર ગતિઓ કરતા જોવા મળી રહ્યા છે, જેના કારણે આગામી 7 દિવસની અંદર ગુજરાતમાં હવે પછી ઠંડીનું જોર વધતું જોવા મળવાનું છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલા સેનિયાર નામના વાવાઝોડા અને વેલમાર્ક લો પ્રેશરવાળી સિસ્ટમને લઈને દક્ષિણીય ભારતના સંપૂર્ણ હવામાનની અંદર પણ મોટા પલટાવની આગાહી કરવામાં આવી રહી છે. ખાસ જાણી લેજો, સિસ્ટમે હવે પછી લઈ લીધો છે મોટો વળાંક. સિસ્ટમ મોટો વળાંક લઈને ધીમે ધીમે આગળ ગતિ કરતી જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ જોર દર્શાવી રહ્યું છે, તેમ તેમ હવે પછી ગુજરાતમાં સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારની સાથે ઉત્તરીય ભારતના વિસ્તારની અંદર ફરી એકવાર વાદળ છવાયું વાતાવરણ સક્રિય બનવાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, ઘોર અંધારપટ અને કાળા ડિબાંગ વાદળોના ઝુંડ અત્યારે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારની અંદર ઘેરાઈને પોતાનું તીવ્ર દબાણ દર્શાવતા હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારની અંદર સાયક્લોનિક સિસ્ટમનો તીવ્ર પરિભ્રમણનો ઘેરાવો બંગાળની ખાડીના વિસ્તારની અંદર પોતાની અસર દર્શાવી રહ્યો છે. અનેક વિસ્તારોની અંદર નવી નવી લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. આમ હવે પછી અનેક વિસ્તારોમાં આવી રહેલા મોટા પલટાવ અને દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રથી લઈને બંગાળની ખાડીના વિસ્તાર સુધી ઘેરાયેલા વરસાદીય સિસ્ટમના મજબૂત ઘેરાવાની અસરને લઈને આ સંપૂર્ણ વિસ્તારની અંદર આગામી 2 દિવસની અંદર વાવાઝોડું મજબૂત બનીને ધીમે ધીમે દરિયાના માધ્યમ થકી હવે પછી દક્ષિણીય ભારતના તટીય જમીની ક્ષેત્ર ઉપર વાવાઝોડું ગતિઓ કરતું જોવા મળવાનું છે, જેની અસરને લઈને બંગાળની ખાડીને દક્ષિણીય ભારતના તટીય વિસ્તારમાં 70થી લઈને 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની આંધી, તુફાન, વંટોળ જેવા પવનો ફૂંકાવાની શક્યતા દર્શાવવામાં આવી છે. આમ હવે પછી બંગાળની ખાડી, અરબી સમુદ્રને ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી ઠંડા અને ભેજયુક્ત પવનની ગતિવિધિઓ ગુજરાત ઉપર પોતાની અસરો દર્શાવતી જોવા મળવાની છે, જેને લઈને ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર પણ મોટા પલટાવ આવવાની સાથે માવઠાની હળવી અસરો જોવા મળવાની છે, જેની અસરને લઈને આગામી 24 કલાકની અંદર બોટાદ, બરવાળા, રાણપુર, ધંધુકા, ગોંડલ, જસદણ, બાબરાના ક્ષેત્રથી લઈને ગઢડાના ક્ષેત્ર ઉપર ફરી એકવાર હળવું વાદળ છવાયું વાતાવરણ સક્રિય બનતું જોવા મળવાનું છે. સાથે સાથે સૌરાષ્ટ્રના અનેક વિસ્તાર એટલે કે ભાવનગર, અલંગ, મહુવા, અમરેલી, જુનાગઢ, વેરાવળથી ઉનાના વિસ્તારની અંદર અને પોરબંદરના ક્ષેત્રથી ભાણવડ, સલૈયા, દ્વારકા, જામનગર, રાજકોટ, ચોટીલાના ક્ષેત્રની અંદર, સુરેન્દ્રનગર અને મોરબીના વિસ્તારોની અંદર પણ હવામાનની અંદર ઓચિંતાના પલટાવ આવવાની મોટી આગાહી સૌરાષ્ટ્રના વિસ્તારોને લઈને દર્શાવવામાં આવી રહી છે. તેની સાથે સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર હવે પછીની 12 કલાક અતિ ભયંકર સાબિત થતી હોય તેમ કંઈક નવા જૂની થવાના મોટા એંધાણ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોને લઈને દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં વલસાડના ક્ષેત્રથી સુરત સાથે સાથે દક્ષિણીય ગુજરાતની અંદર આહવા વ્યારાના વિસ્તારથી નવસારીના પંથકની અંદર બીલીમોરા, વણસાડા, આહવા, સાપુતારાના ક્ષેત્રથી વાપીના વિસ્તાર, વ્યારાનો પંથક, બારડોલી, વાંકલ, ઉમરપાડા, કોસંબાના વિસ્તારથી સુરત, ડેડિયાપાડાના અનેક વિસ્તારોની અંદર હવામાનની અંદર પલટાવતો સિનોર, ભરૂચના ક્ષેત્રથી દહેજના પંથકના વિસ્તારોની અંદર જાંબુસર, કરજણ અને ડભોઈના વિસ્તારની અંદર પણ મોટા પલટાવ આવવાની સાથે ફરી એકવાર વાદળ છવાયું વાતાવરણ સક્રિય બનતું જોવા મળવાનું છે. મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર અત્યારે ડબલ ઋતુનો અહેસાસ થતો જોવા મળી રહ્યો છે, જેમાં વહેલી સવાર દરમિયાન ભયંકર ઠંડી તો બપોર દરમિયાન ગરમીનું પ્રમાણ પણ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પોતાની તીવ્ર અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. જેની અસરને લઈને હવે પછી અહેમદાબાદના ક્ષેત્રથી ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, ગોધરા, લુણાવાડા, દાહોદ, છોટાઉદેપુર, બોડેલી, ખેડા, પંચમહાલથી લઈને મહીસાગરના સંપૂર્ણ ક્ષેત્રની અંદર આમ મધ્ય ગુજરાતના તમામ વિસ્તારની અંદર પણ હળવા વાદળોના ઝુંડ ઘેરાતા હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી આગળ વધતી સિસ્ટમ અત્યારે ઉદયપુરના વિસ્તારની અંદર અને પાલીના વિસ્તારની અંદર દબાણ દર્શાવતી જોવા મળી રહી છે. જેની અસર અને ગતિવિધિઓને લઈને ઉત્તરીય ગુજરાતના જિલ્લા જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના હવામાનની અંદર હળવા પલટાવની આગાહી કરવામાં આવી રહી છે. આમ હવે ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇનના ભયંકર ઘેરાવા ગુજરાત ઉપરથી પસાર થતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે આગામી 24 કલાકની અંદર બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનતું સેનિયાર નામનું વાવાઝોડું હજી પણ મજબૂત સ્વરૂપ ધારણ કરીને દક્ષિણીય ભારતના તટીય વિસ્તારની અંદર રીતસરનું ચોતરા કાઢતું જોવા મળી શકે છે. તો તમે લાઈવ નકશાની અંદર પણ જોઈ શકો છો, બંગાળની ખાડીના તટીય વિસ્તારની અંદર સાયક્લોન વાવાઝોડું ભયંકર સ્વરૂપ ધારણ કરીને દરિયાના મારફત થકી હવે જમીન તરફ ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે.
તે જ સમયગાળા દરમિયાન અત્યારે મલક્કા આજુબાજુના ક્ષેત્રની અંદર એક નવી ડિપ્રેશનવાળી સિસ્ટમ સક્રિય બનીને સાયક્લોનિક સિસ્ટમનો મજબૂત પટ્ટો અને ઘેરાવો તેના આજુબાજુના સંપૂર્ણ વિસ્તાર સુધી ફેલાવીને અનેક રાજ્યો ઉપર અસર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. આમ હવે બંગાળની ખાડીના દરિયાની અંદર એક સાથે બે બે નવી નવી સિસ્ટમો સક્રિય બનીને અસર દર્શાવતી જોવા મળી રહી છે. સાથે સાથે હવે પછી આગામી દિવસોની અંદર સંભવિત વાવાઝોડાનો રૂટ અને દિશા દર્શાવવામાં આવી રહી છે. અત્યારે શ્રીલંકાના તટીય વિસ્તારની અંદર શેનિયાર નામનું વાવાઝોડું ત્રાટકવાની સંપૂર્ણ તૈયારી કરતું જોવા મળી રહ્યું છે અને હવે પછી શેનિયાર નામનું વાવાઝોડું આજથી લઈને આવનારી 30 તારીખ સુધીની અંદર ધીમે ધીમે દરિયાના મારફત થકી આગળ વધીને ચેન્નઈના વિસ્તારની અંદર અને તામિલનાડુના વિસ્તારથી આંધ્રપ્રદેશના વિસ્તારની અંદર વાવાઝોડું ભૂક્કા બોલાવતું હોય તેમ ભયંકર વરસાદ અને માવઠું પોતાની તીવ્ર અસર દર્શાવતું જોવા મળવાનું છે. તમે જોઈ શકો છો, વરસાદીય સિસ્ટમના સ્ટ્રફ લાઇનના ઘેરાવા આ સંપૂર્ણ વિસ્તારો સુધી ઘેરાઈને પોતાની ભયંકર અસરો દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. સાથે સાથે દરિયાના ઊંડાણવાળા ક્ષેત્રની અંદર સક્રિય બનેલું ડિપ્રેશન પણ અત્યારે તીવ્ર સ્વરૂપ ધારણ કરતું હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારની અંદર પોતાનો સાયક્લોનિક સિસ્ટમનો ભયંકર ઘેરાવો ઘેરાવીને આજુબાજુના વિસ્તારની અંદર અસર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ માછીમારોને આજથી લઈને આગામી 2 તારીખ સુધી દરિયો ન ખેડવા જવા માટે કડક સૂચના દર્શાવવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, શ્રીલંકાના તટીય ક્ષેત્રની અંદર અત્યારે સેનિયાર નામનું વાવાઝોડું ભયંકર સ્વરૂપ ધારણ કરીને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પોતાનો સાયક્લોનિક સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનાવીને અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. આમ હવે પછી અનેક વિસ્તારોમાં મોટા પલટાવની આગાહી કરવામાં આવી રહી છે. તમે લાઈવ અહીંયા કોષ્ટક જોઈ શકો છો. અનેક ક્ષેત્રની અંદર પવનની તીવ્રતા અત્યારે 60થી લઈને 80 કિલોમીટર અને જેમ જેમ દિવસો પસાર થશે તેમ તેમ પવનની તીવ્રતાની અંદર વધારો થતો હોય તેમ 80થી લઈને 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે વાવાઝોડું હજી પણ ભયંકર સ્વરૂપ ધારણ કરીને અનેક વિસ્તારોની અંદર તબાહી મચાવતું જોવા મળવાનું છે. તમે લાઈવ નકશાની અંદર જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધી રહેલા આ વાવાઝોડાને લઈને દક્ષિણીય ભારતના તટીય વિસ્તાર એટલે કે શ્રીલંકાનો વિસ્તાર, મદુરાઈના વિસ્તાર, કેરળ, તામિલનાડુના વિસ્તારથી આંધ્રપ્રદેશ અને ભુવનેશ્વરના સંપૂર્ણ હવામાનની અંદર પણ મોટા પલટાવ આવવાની સાથે વરસાદ અને વાવાઝોડાનો મોટો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે.
જ્યાં દર્શક મિત્રો, તમે અલગ અલગ વરસાદી મોડલોની અંદર પણ જોઈ શકો છો, આ વાવાઝોડું અતિ ભયંકર સ્વરૂપ ધારણ કરતું જોવા મળી રહ્યું છે. અત્યારે દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રની અંદર આગામી 24 કલાકની અંદર સંપૂર્ણપણે સેનિયાર નામનું વાવાઝોડું ત્રાટકતું જોવા મળવાનું છે અને આ નામ શેનિયાર નામનું વાવાઝોડું UAE દ્વારા આપવામાં આવી રહ્યું છે, એટલે કે સંયુક્ત અરબ અમીરાત દ્વારા આ નવું નામ આપવામાં આવી રહ્યું છે. અને અત્યારે બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલા આ વાવાઝોડાને શેનિયાર નામ આપવામાં આવી રહ્યું છે. આ વાવાઝોડું પાછલા 2 દિવસથી બંગાળની ખાડીના દરિયાની અંદર લો પ્રેશરમાંથી વાવાઝોડું મજબૂત બનીને વેલ માર્ક લો પ્રેશરના એરિયાની અંદર પરિવર્તિત થઈને મલાક્કા આજુબાજુના ક્ષેત્રની અંદર ડિપ્રેશનના વિસ્તારની અંદર પોતાની અસર દર્શાવતું જોવા મળ્યું હતું. ત્યાંથી સિસ્ટમ અતિ ભયંકર સ્વરૂપ ધારણ કરીને ધીમે ધીમે આગળ વધીને અત્યારે દક્ષિણીય ભારતના શ્રીલંકાના વિસ્તારની અંદર આવતા આવતા ડિપ્રેશનના વિસ્તારમાંથી અત્યારે મજબૂત સાયક્લોનિક સ્ટ્રોમની અંદર વાવાઝોડું પોતાનું સ્વરૂપ બદલીને અતિ ભયંકર મજબૂત બનીને આ સંપૂર્ણ વિસ્તારની અંદર કડાકા ભડાકા સાથે રીતસરનું તબાહી મચાવતું આ વાવાઝોડું જોવા મળ્યું છે. તમે લાઈવ વાવાઝોડાનો ઘેરાવો પણ જોઈ શકો છો. આ સંપૂર્ણ વિસ્તારોની અંદર વાવાઝોડાનો ભયંકર ઘેરાવો મંડરાયેલો જોવા મળી રહ્યો છે. શ્રીલંકાના સંપૂર્ણ વિસ્તારથી લઈને અત્યારે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારની અંદર વાવાઝોડું રીતસરનું તબાહી મચાવી રહેલું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ફૂંકાઈ રહેલા તોફાની પવનોની તીવ્રતાને લઈને ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર પણ આગામી 5થી લઈને 7 દિવસોની અંદર મોટા પલટાવ આવવાની સાથે કમોસમી વરસાદ અને માવઠાનું નવું સંકટ ગુજરાત ઉપર મંડરાતું હોય તેમ બંગાળની ખાડીના દરિયામાં લઈ રહેલી સિસ્ટમ મોટા વળાંકને લઈને અનેક રાજ્યની અંદર આગામી દિવસોમાં ભૂક્કા કાઢતી જોવા મળી શકે છે. મિત્રો, સેનિયાર વાવાઝોડાને લઈને હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. અનેક વિસ્તારની અંદર સેનિયાર નામનું વાવાઝોડું કાળો કહેર વર્તાવતું જોવા મળવાનું છે. ચક્રવાતી વાવાઝોડું સેનિયાર મચાવશે તબાહી. આગામી 48 કલાકની અંદર અનેક રાજ્યોમાં ભારે વરસાદ વરસવાની દર્શાવવામાં આવી રહી છે આગાહી. હિન્દ મહાસાગર ઉપર બનેલી નીચા દબાણવાળી સિસ્ટમ ધીમે ધીમે મજબૂત બની અને ચક્રવાતી વાવાઝોડાની અંદર ફેરવાઈ ગઈ છે. હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે કે મલાકા સ્ટ્રેટ અને બંગાળની ખાડીની સાથે દક્ષિણીય ભારતના વિસ્તારની અંદર આ વાવાઝોડું ભયંકર અસર દર્શાવતું જોવા મળવાનું છે. ચક્રવાતી વાવાઝોડાની અપેક્ષાને લઈને અધિકારીઓ દ્વારા પણ ઉચ્ચ ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. અનેક વિસ્તારની અંદર તોફાન તીવ્ર બનશે. દરિયાઈ સમુદાયની અંદર અત્યારે તોફાન ઉઠતા જોવા મળવાના છે અને માછીમારોને પણ આગામી 5 દિવસ માટે દક્ષિણીય ભારતના વિસ્તારની અંદર દરિયો ન ખેડવા જવા માટે ખાસ સૂચનાઓ આપવામાં આવી રહી છે. ચક્રવાતી વાવાઝોડા સેનિયારના પ્રતિભાવની અસરને લઈને દક્ષિણીય ભારતના અનેક વિસ્તાર જેમ કે તામિલનાડુ, આંધ્રપ્રદેશ, કેરળના વિસ્તારથી પૂર્વ ભારતના રાજ્યની અંદર એટલે કે ઓડિશા અને પશ્ચિમ બંગાળના વિસ્તારની અંદર પણ ભારે ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. હવામાન વિભાગ દ્વારા આ સિસ્ટમ અને ચક્રવાતી પરિભ્રમણની આગામી કલાકોની અંદર હજી પણ તીવ્ર બનવાને લઈને આ વાવાઝોડું અતિ ભયંકર સ્વરૂપ ધારણ કરવાને લઈને મોટી આગાહીઓ કરવામાં આવી રહી છે. અંદમાન અને નિકોબાર ટાપુ ઉપર ભારે વરસાદ ચાલુ અત્યારે જોવા મળી રહ્યો છે. તામિલનાડુ, કેરળ, આંધ્રપ્રદેશ, પોંડુચેરી અને લક્ષદ્વીપના દરિયાઈ કાંઠાના ટાપુના વિસ્તારની અંદર ભારે પવન સાથે પાછલા 24 કલાકથી સતત વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. જાણી લેજો, 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાવાની સાથે અનેક રાજ્યની અંદર અતિભારે વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. અત્યારે શ્રીલંકાના તટીય વિસ્તારની અંદર પહોંચેલું શેનિયાર નામનું વાવાઝોડું આ સંપૂર્ણ વિસ્તારની અંદર પોતાનો ઘેરાવો મજબૂત બનાવીને તીવ્ર દબાણ દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા ચક્રવાત શેનિયાર અંગે અપડેટ જાહેર કરવામાં આવી રહી છે. ભારતના ઘણા રાજ્યની અંદર ચક્રવાતી અસરો અત્યારે અનુભવાતી જોવા મળી રહી છે. ખાસ કરીને ઇન્ડોનેશિયાના તટીય વિસ્તારથી લઈને દક્ષિણ પૂર્વ તરફ હવે આ સિસ્ટમ આગળ ગતિ કરતી જોવા મળી રહી છે અને આગામી 2 દિવસ સુધી અંદમાનના વિસ્તારથી નિકોબાર ટાપુ, આંધ્રપ્રદેશ, તામિલનાડુ, કેરળ, માહેના વિસ્તારથી રાયલસીમાના વિસ્તારની અંદર વાવાઝોડું ભયંકર અસરો દર્શાવતું જોવા મળવાનું છે. વાવાઝોડાની અત્યારે હજી પણ તીવ્ર પ્રબળ શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે, જેને લઈને ખાસ કરીને અંદમાન અને નિકોબારના ટાપુની અંદર અતિ ભારે વરસાદની અત્યારે હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે અને વહેલી સવારથી અનેક વિસ્તારોની અંદર જળબંબાકાર વરસાદ દક્ષિણીય ભારતના વિસ્તાર ઉપર વરસી રહેલો જોવા મળી રહ્યો છે. હવે પછી વાવાઝોડાની ગતિવિધિઓને ધ્યાનમાં રાખતા 29 અને 30 નવેમ્બરની આસપાસ તામિલનાડુ અને આંધ્રપ્રદેશના દરિયાઈ કાંઠાના વિસ્તાર ઉપર પણ ભારે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. ખાસ કરીને આ સમયગાળા દરમિયાન 80થી લઈને 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાવાની પણ તીવ્ર આગાહી કરવામાં આવી છે. દક્ષિણીય ભારતની અંદર તામિલનાડુ, કેરળ, પોંડુચેરી, આંધ્રપ્રદેશના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર પણ હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ હવે પછી બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બની રહેલા નવા શેનિયાર નામના વાવાઝોડાને લઈને દેશના અનેક રાજ્યની સાથે ગુજરાતના હવામાનની અંદર પણ મોટા પલટાવો આવવાની સાથે ડબલ ઋતુના અહેસાસની મોટી આગાહી કરવામાં આવી રહી છે.